નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વરસાદે મુંબઈને ગમરોળી દીધું છે અને ત્યારબાદ હવે વરસાદ જે છે એ ગુજરાત તરફ આવી રહ્યો છે અને તેની અસર આપણને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગમાં જોવા મળી રહી છે. અને જો વાત કરવામાં આવે તો બે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર એક્ટિવ છે, જે તમને વિંડીના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરું છું કે અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતમાં જે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર બન્યું હતું તે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં કન્વર્ટ થયું અને તેની અસર હવે ધીરે ધીરે ગુજરાત ઉપર જોવા મળી રહી છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે દ્વારકા જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે દ્વારકા જામનગરની આસપાસ છે, જ્યાં આગળ અત્યારે ભારે વરસાદની આશંકા જતાવવામાં આવી રહી છે. સાથે સાથે જુનાગઢ હોય કે પોરબંદર હોય, ઉના હોય, ભાવનગર, અમરેલી, આ બધા જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ભારે વરસાદની આશંકા જતાવવામાં આવી છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સુરત અને વલસાડ આ બંને જગ્યાએ ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. એટલે આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આ બંને વિસ્તારની અંદર અત્યારે ભારે વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ, કારણ કે જે રીતે આખું સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, આ સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રમાં બન્યું છે, પણ એક બીજી પણ સિસ્ટમ, એટલે એક સાથે ગુજરાત ઉપર બે સિસ્ટમ બનેલી છે અને આ બંને સિસ્ટમના કારણે સાર્વત્રિક ગુજરાત, આમ જોવા જઈએ તો આ રીતે તમને ગુજરાતનો મેપ દેખાય અને સાર્વત્રિક આખા ગુજરાતની અંદર વરસાદ જે છે તે અત્યારે વરસી રહ્યો છે. કચ્છ હોય કે પછી પાલનપુર હોય, મહેસાણા હોય, અમદાવાદ હોય, થાન, સુરેન્દ્રનગરનો જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ભારે વરસાદ જે છે, એટલે હવામાન વિભાગનું કહેવું છે કે ત્યાં પણ છૂટા છવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે, પણ ખાસ કરીને જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદ અત્યારે વરસી શકે છે. સાથે તમને ગુજરાતનું જે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે તેના થકી તમને બતાવવાનો પ્રયત્ન કરું, કારણ કે જે રીતે એલર્ટ આપવામાં આવ્યું છે આ અત્યારની સ્થિતિ ગુજરાતની બતાવવામાં આવી રહી છે. જે હવામાન વિભાગે કહ્યું છે રેડ એટલે ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, અને અહીંયા આગળ વરસાદ એવી રીતે વરસી શકે જે રીતે જુનાગઢની અંદર, મેંદરડાની અંદર લગભગ 5થી 7 ઇંચ જેટલો વરસાદ અચાનક જ વરસી ગયો 2 કલાકમાં, એટલે ત્યાં આગળ પૂર જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ. સાથે સાથે જો અન્ય વિસ્તારની પણ વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો કે દ્વારકાથી લઈને, એટલે મોરબી દ્વારકાથી લઈ સુરેન્દ્રનગરથી લઈ અને આ જે આખો વિસ્તાર છે, આ જે દરિયા કિનારાનો જે વિસ્તાર છે એ દરિયા કિનારાના વિસ્તારની અંદર ભારે વરસાદની એટલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જે રાજકોટ સૌરાષ્ટ્રનો આ જે વિસ્તાર છે ત્યાં આગળ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો મતલબ એવું થાય છે કે છૂટા છવાયા સ્થાનો ઉપર ભારે વરસાદ વરસી શકે છે, એટલે સ્થિતિ ક્યાંક વાદળ ફાટી હોય તે પ્રકારની સ્થિતિ પણ થઈ શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ છે, સાથે અહીંયા આગળ જોવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ છે, એટલે સુરતથી લઈને નવસારી, જે આખો દીવ, જે અહીંયા દમણ, દાદરા નગર હવેલીનો વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ છે. ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ભરૂચ જિલ્લામાં અને સાથે સાથે તાપી જિલ્લાનો જે વાત, તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી બધે જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે છૂટા છવાયા સ્થાનો પર વરસાદ વરસી શકે છે, વોચ કરવાની વાત આવે છે. હવામાન વિભાગે આ પ્રકારની એક આગાહી આજે કરી છે. સાથે આવતીકાલની પણ વાત કરવામાં આવી રહી છે. આવતીકાલે પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો, કારણ કે એક સાથે બે સિસ્ટમ એક્ટિવ છે અત્યારે ગુજરાત ઉપર, એટલે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ જે છે એ આવતીકાલે પણ આ સ્થિતિ આપણને જોવા મળી શકે છે. સાથે Paresh Goswamiને સાંભળે, પરેશભાઈ શું કહી રહ્યા છે?
આપણે ઘણા સમયથી અનુમાન આપતા હતા કે 16થી 24 ઓગસ્ટનું જે સેશન હશે એમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ હશે અને ભારેથી અતિભારે વરસાદ હશે. આજની તારીખે વાત કરવા જઈએ તો લગભગ આજે 19 તારીખ સુધીમાં ગુજરાતની અંદર 60થી 65% વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે. છતાં પણ હજુ 35થી 40% વિસ્તારો વરસાદથી વંચિત છે, વરસાદો ત્યાં નોંધાયા નથી. એટલે હજી 35-40% વિસ્તારો વરસાદમાં બાકી હોય એ મિત્રોએ પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે 1-2 દિવસ કે 3 દિવસની અંદર જે બાકી વિસ્તાર છે એને પણ વરસાદ આવી જશે. વરસાદ સાર્વત્રિક છે એટલે 90% વિસ્તારને તો કવર કરી જ લેશે, એટલે કોઈ ચિંતા નથી. જેને વરસાદ નથી એને પણ વરસાદ આવી જશે, એટલે હમણાં કોઈ ચિંતા ન કરવી કે ઉતાવળ કરવાની જરૂર નથી. હવે બીજી વાત છે કે આ રાઉન્ડની અંદર આપણે એવી પણ આગાહી કરેલી હતી કે આમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને એમાં આપણે ગઈકાલના વિડીયોમાં આપણે એવું પણ જણાવ્યું હતું કે મુંબઈની હાલત તો ખરાબ થવાની છે. એ જ મુજબ આજે રાત્રે અને આજે સવારથી મુંબઈની અંદર ખૂબ વરસાદો પડી રહ્યા છે. મુંબઈનું જનજીવન છે એ ખોરવાયું છે અને મુંબઈની અંદર શહેરોમાં પણ પાણી ફરી વળ્યા છે. આવી પરિસ્થિતિ મુંબઈની અંદર થઈ ગઈ છે. મુંબઈની અંદર હજુ પણ આગળના 3-4 દિવસ સુધી વરસાદ કન્ટિન્યુ રહેવાના છે. હજુ પણ મુંબઈની હાલત છે એ હજુ વધારે ખરાબ થાય તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદની તીવ્રતા જોવા મળી છે, આમ તો જે ઓલ ઓવર ગુજરાતમાં 60-65% વિસ્તારમાં જે વરસાદો નોંધાયા એમાં પણ ગુજરાતનો જે 1600 કિલોમીટરનો દરિયાકાંઠો છે એની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદો પડ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ ધોધમાર વરસાદો પડ્યા છે, જેમાં ખાસ કરીને ગઈકાલે અને આજ ગઈ રાત્રે અને આજે દિવસભર જે વરસાદો નોંધાયા છે એમાં અમરેલીના દરિયાકાંઠાના ભાગો હોય, જાફરાબાદ હોય, ટીંબી હોય, રાજુલા સાઈડના વિસ્તારો છે, એ અનેક વિસ્તારોની અંદર સારા એવા વરસાદો નોંધાયા છે. ગીર સોમનાથ જિલ્લો એક એવો હતો કે જેમાં 2025ના ચોમાસામાં સૌથી ઓછો વરસાદ પડ્યો હતો, એમાં પણ છેલ્લી 24 કલાકની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે. ગીર સોમનાથના અનેક વિસ્તારની અંદર 5થી 7 ઇંચ, તો ગીર સોમનાથનું સૂત્રાપાડા છે એ આજે મીડિયાની અંદર નજર સમક્ષ આવ્યું છે. સૂત્રાપાડાની અંદર છેલ્લી 24 કલાકની અંદર 14 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. એટલે ખૂબ સારા વરસાદો છે. જે આપણે 12થી 15 ઇંચનું અનુમાન બતાવતા હતા એ જ મુજબના અત્યારે વરસાદો છે એ પડી રહ્યા છે. હવે આગળની 24 કલાકની વાત કરવા જઈએ તો હજુ આવનારી 24 કલાક એવી છે જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા વધારે રહેશે. ખાસ કરીને દરિયાઈ પટ્ટાની અંદર થોડીક અતિવૃષ્ટિ જેવા માહોલો જોવા મળે એવી તીવ્રતા રહેવાની છે. એ સાથે હવે જે આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, એ વિસ્તારોમાં પણ આજે રાત્રેથી વરસાદની તીવ્રતા વધી જશે અને આવતીકાલે સાંજ સુધીમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના વિસ્તારો છે, કપડવંજ છે, વડોદરા છે, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામ જેવા વિસ્તારો હોય, એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારો એમાં પણ આવતીકાલે સાંજ સુધીમાં સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર પણ આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, પણ કચ્છમાં હજુ દરિયાઈ કાંઠામાં વરસાદ છે. કચ્છના બીજા વિસ્તારોની અંદર પણ આવનારા 24 કલાક દરમિયાન એકંદરે વરસાદો નોંધાશે. ઉત્તર ગુજરાતમાં કદાચ હજુ 24 કલાક રાહ જોવી પડે, પણ ઉત્તર ગુજરાતમાં હળવી શરૂઆત છે એ 24 કલાકમાં થઈ જશે અને એ પછી 24 કલાક બાદ ત્યાં પણ તીવ્રતા સાથે વરસાદો જોવા મળશે. એટલે ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે એમાં હજુ આવનારા 24 કલાક છે એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ વરસાદો પડશે, એટલે કે 10 ઇંચ અથવા તો 1-2 સેન્ટરમાં 15 ઇંચ સુધી વરસાદો હજુ પણ 24 કલાક દરમિયાન નોંધાઈ શકે છે અને બીજા બધા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદો છે એ 24 કલાક દરમિયાન આપણે નોંધાતા રહેશે. આમ તો આપણે 24 તારીખ સુધીની આગાહી આપેલી છે એ મુજબ ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ વરસી જશે, પણ હજી 24 કલાક છે એ ખૂબ ભારે છે કે જેમાં અતિ ભારે વરસાદો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પડવાની હજુ પણ સંભાવનાઓ રહેલી છે. એટલે આ વિશેની માહિતી હતી આપવાનો પ્રયત્ન કર્યો છે.
સ્પષ્ટ છે કે આવનારા 24 કલાકમાં ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને સાથે સાથે ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં આગળ છૂટા છવાયા સ્થાનો પર વરસાદ વરસી શકે છે. એટલે જો તમે ક્યાંય બહાર જવાનું પ્લાનિંગ કરતા હોય અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પ્લાનિંગ કરતા હોય તો ચોક્કસથી ધ્યાન રાખજો ઘણી બધી જગ્યાએ, કારણ કે પ્રાચીની વાત કરું તો પ્રાચીના માધવરાય મંદિરમાં 10 ફૂટ પહેલીવાર આ વરસાદનું આ સિઝનનું 10 ફૂટ જેટલું પાણી જે છે એ જોવા મળ્યું છે. જુનાગઢની અંદર પણ અત્યારે એવી જ સ્થિતિ આપણને જોવા મળી રહી છે. જુનાગઢમાં પણ જે દામોદર કુંડ છે ત્યાં આગળ પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. આ ઉપરાંત જો પોરબંદરને બીજા વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યાં પણ અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. એટલે જો તમે ક્યાંય બહાર ફરવા જવાનું પ્લાન કરતા હોય, કારણ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને સોમનાથ જવાનું પ્લાન કરી રહ્યા છો, તો સાચવીને ચોક્કસથી જજો, કારણ કે ભારે વરસાદ જે છે એ સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસી શકે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.